ભાઈ, આપણે જ્યાં સુધી આ કોન્ટ્રાક્ટર કે એન્જિનિયર ના આવે ત્યાં સુધી આપણે જવાનું નથી. કોઈ ચિંતા કરતા નહીં. પોલીસ પોલીસનું કામ કરશે, આપણે આપણું કામ કરવાનું. ભાઈ, કોઈ ફિકર કરવાની નથી ને કોઈ પણ મિત્રોએ ગભરાવાની જરૂર નથી. આપણે આપણું કામ કરો ભાઈ.
નેત્રંગ ગામના ચાર રસ્તા પાસે બિસ્માર માર્ગને લઈ કોંગ્રેસીઓએ ચક્કાજામ સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન રૂપી ચક્કાજામ કરતા પોલીસ સાથે કોંગ્રેસી કાર્યકરોનું ઘર્ષણ સર્જાયું હતું. સાથે શેરખાન પઠાણ સહિતના અગ્રણીઓની ધરપકડ પણ કરાઈ હતી. કોંગી અગ્રણીના રોડ માટેના રૂપિયા પાંચ કરોડની ખાયકીના આક્ષેપ સાથે કાર્યવાહી નહીં થાય તો આ રીતે આંદોલન ચાલુ રાખવામાં આવશે તેવી ચીમકી અપાઈ છે. નેત્રંગના કવચિયાથી મોવી, રાજપીપળા, નેત્રંગ, અંકલેશ્વર સહિતના માર્ગો નવીનીકરણના છ મહિનામાં જ બિસ્માર બન્યા છે. માર્ગમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ સાથે નેત્રંગ કોંગ્રેસ દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. કે આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા બેનરો સાથે કોંગી અગ્રણી શેરખાન પઠાણ સાથે અન્ય અગ્રણીઓ અને કાર્યકરો ચાર રસ્તા ખાતે ઉમટી પડ્યા હતા. ચક્કાજામ કરતા પોલીસ દોડતી થઈ હતી. પોલીસ અને કોંગીજનો વચ્ચે ઘર્ષણ પણ સર્જાવા પામ્યું હતું, જે બાદ શેરખાન પઠાણ સહિતના અન્યોને ડિટેન કરવાનો મામલો થાળે પડ્યો હતો. કોંગ્રેસી અગ્રણી શેરખાન પઠાણે આ રોડના કામમાં અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો પેચવર્કમાં ફાળવવામાં આવેલા રૂપિયા પાંચ કરોડ ખાઈ ગયા હોવાના આક્ષેપ સાથે લોકાર્પણ કરનારા નેતાઓ જ ભ્રષ્ટાચારી, કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ સામે પોલીસ ફરિયાદ કરે તેવી માંગ કરી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. જોકે ભરૂચ જિલ્લામાં મનરેગા કૌભાંડ બાદ હવે રોડ રસ્તાના કામોમાં પણ ભ્રષ્ટાચારની ફરિયાદો ઉઠી રહી છે અને ભરૂચ જિલ્લામાં પ્રથમ વરસાદમાં જ સમગ્ર માર્ગોનું સત્યાનાશ વળી જતા કોન્ટ્રાક્ટરો સામે પણ ભ્રષ્ટાચારની બૂમો ઉઠી ગઈ છે. નેત્રંગ પંથકમાં રસ્તા રોક આંદોલન છેડતા જ સ્થાનિક પોલીસ તંત્ર દોડતું થઈ ગયું હતું.
આજે નેત્રંગ ચાર રસ્તાની ઉપર છેલ્લા કેટલા સમયથી આ વિસ્તારની પ્રજા હાલાકી ભોગવી રહી છે. નેત્રંગથી કવચિયા, કવચિયાથી મોવી રાજપીપળા અને નેત્રંગથી અંકલેશ્વર, આ બે રોડની એટલી મોટી સમસ્યા છે કે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. આજે આ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે પાંચ કરોડ કરતાં વધુ રકમની આ એનએચઆઈ દ્વારા ફાળવણી કરવામાં આવેલી, એ પૈસા કોણ ખાઈ ગયું? અધિકારી કે જે કોઈ પેચ મારવાવાળા કોન્ટ્રાક્ટર, એની પર તાત્કાલિક તપાસ થવી જોઈએ. અને નેત્રંગથી અંકલેશ્વર પંચાવન કરોડ કરતાં વધુની રકમ જે આ વિસ્તારની ઉપર આ રસ્તો ફાળવવા માટે સરકાર દ્વારા આ ગ્રાન્ટ ફાળવવામાં આવેલી, આ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતથી આ રસ્તો પંદર દિવસમાં તૂટી ગયો છે. એક બાજુ રસ્તાનું કામ ચાલે, પાછળથી રસ્તો તૂટે છે. આ અધિકારીઓ ખોટા લેખિતમાં ખોટી જાણ કરે છે કે આ રસ્તો સારો છે ને અમે પેચવર્ક કરીશું, પણ હજુ તો પંદર દિવસમાં રોડ તૂટી ગયો છે. તમે જુઓ, સાઈડ શોલ્ડરિંગમાં માટી નાખેલી છે, કોરિસ્પોલ કે જીએસબી નાખવામાં આવે, નાખ્યો નથી. તાત્કાલિક જે કોઈ પાર્ટીના લોકોએ આ રસ્તાની ઉપર ખાતમુહૂર્ત કરેલા, હું એમને આજે મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે સાહેબ, તમે જો આ રોડની ઉપર ખાતમુહૂર્ત કર્યા પછી એક પણ વખત વિઝિટ કરી હોય તો આની ઉપર તમે એફઆઈઆર કરો. તમે આ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ પર એફઆઈઆર કરી ને એમની એમને સબક શીખવાડો. આજે હું ફરી મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું, તાત્કાલિક આ બે રસ્તાની ઉપર તપાસ બેસાડી અને એની ઇન્કવાયરી કરાવો. જો તાત્કાલિક આ પેચવર્કના રસ્તાનું નવીનીકરણ નહીં થાય તો આ લડાઈ ચાલુ રહેશે, રસ્તા રોક રોજ રહેશે અને તમામ કચેરીને તાળાબંધી કરવામાં.
ભરૂચમાં કાર્યરત એસએનપી ન્યૂઝ ભરૂચ ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં એસએનપી ન્યૂઝ ભરૂચ નિહાળી શકો છો. એસએનપી ન્યૂઝ ભરૂચ સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar Shopping Centre, Station Road, Bharuch.